સુરતના મોટા વરાજા અબ્રામા રોડ ખાતે રહેતા અને મૂળ રાજકોટના ત્રીસ વર્ષીય યુવાનના આપઘાતના બનાવમાં ઉત્તરાયણ પોલીસે સુસાઈડ નોટ અને તેણે બનાવેલા ત્રણ વિડીયોના આધારે તેની પૂર્વ પત્ની તેનો પ્રેમી અને તેના દસ સ્ત્રી પુરુષ મિત્રો વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો સંબંધોમાં તિરાડ પડે કે દગો મળે ત્યારે વ્યક્તિ આપઘાત જેવા આત્યંતિક પગલાં ભરતો હોય છે ત્યારે મોટા વરાજા અબ્રામા રોડ ખાતે રહેતા અને મૂળ રાજકોટના ત્રીસ વર્ષીય યુવાનના આપઘાતના બનાવમાં ઉત્તરાયણ પોલીસે યુવાનની સુસાઈડ નોટ અને તેણે બનાવેલા ત્રણ વીડિયોના આધારે તેની પૂર્વ પત્ની શીતલ તેનો પ્રેમી અને તેના દસ સ્ત્રી પુરુષ મિત્રો વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો જે પૈકી શીતલ અને તેના પ્રેમીને નવસારીની એક હોટેલમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે જ્યારે અન્ય દસ આરોપીઓની શોધખોળ ચાલી રહી છે યુવાનના આપઘાત બાદ અંતિમ વિધિ કરવામાં આવી હતી ત્યારબાદ પરિવારજનોએ મોપેડની ડિક્કી ખોલતા તેમાંથી યુવાનનો મોબાઈલ અને એક સુસાઈડ નોટ મળી આવી હતી ત્યારે પરિવારને જાણ થઈ હતી કે તેની પૂર્વ પત્ની અને તેનો પ્રેમી સહિતના બાર જેટલા યુવાનને માર મારી હેરાન પરેશાન કરી રહ્યા હતા તેના પગલે તેણે અંતિમ પગલું ભર્યું હતું મૂળ રાજકોટ ગોંડલ આઈટીઆઈ પાસે સાટોડિયા સોસાયટીના પત્ની અને સુરતમાં મોટા વરાછા અબ્રમર રોડ વાસ્તુ સર્કલ પંચતત્વ રેસિડેન્સીમાં રહેતો ત્રીસ વર્ષીય જયદીપ મનસુખભાઈ સાટોડિયા ઘરેથી ઓનલાઈન કુર્તીનો ધંધો કરતો હતો જયદીપે નર્મદા સાગબારાશ નિશાળ ફળિયું ગામ ચિત્રા ફળિયામાં રહેતા લાલુભાઈ પી રાઠવાની દીકરી શીતલ સાથે ત્રીસમી ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ પ્રેમ લગ્ન કર્યા હતા લગ્ન બાદ જયદીપના પરિવાર સાથે બે મીના સાથે રહેલી શીતલ નાની નાની વાતે જયદીપ અને પરિવારના અન્ય સભ્યો સાથે ઝઘડો કરતી હતી જયદીપને વાળ પકડીને માર મારી ગાળો પણ આપતી હતી ઝઘડા વધતા શીતલ પોતાની રીતે અડાજણ ખાતે કોઈક જગ્યાએ એકલી રહેવા ચડી ગઈ હતી જો કે બાદમાં તેણે ફરી જયદીપનો સંપર્ક કરી સાથે રહેવાનું કહ્યું હતું અને ઘરે આવી આખો દિવસ ઘરની બહાર જ બેસી રહેતી શીતલ કહેતી કે હું ઘરના ધાબા ઉપરથી પડી જઈશ અને તમારા ઘરના તમામ સભ્યોને એટ્રોસિટી અને દહેજના ખોટા ગુનામાં ફસાવી હેરાન પરેશાન કરાવી નાખીશ તેવી ધમકી પણ તે આપતી હતી જેથી પંદરમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બંને છૂટાછેડા લીધા હતા તે દરમિયાન ગત બીજીની રાત્રે શીતલે જયદીપને અડાજણ ખાતે બોલાવી તેના પ્રેમી સહિત દસ સ્ત્રી પુરુષ મિત્રો સાથે મળીને માર માર્યો હતો જયદીપે સુસાઈડ નોટમાં લખ્યું હતું કે મમ્મી પપ્પા મને માફ કરજો હું હારી ગયો છું મારી લાઈફ બગાડી નાખી અને મેં એને બહુ જ મોકા આપ્યા એણે મારી સાથે ખોટું કર્યું છે બધાએ ના પાડી છતાં મેં પાછો મોકો આપ્યો અને તેણે મારી સાથે ગેમ રમી માર મરવા પાછળ બહુ જ બધા લોકો છે પ્રણાલી ટીના રુચિત મોહસિન રીચા નીરવ આયાન કંચન હિના દેવલ યુવી અને હજીબી છે જેના નામ મને નથી ખબર હું આ લોકોના લીધે મારી લાઈફ ખરાબ થઈ ગઈ છે અને મેં બહુ જ બધું સહન કર્યું છે હવે મારામાં હિંમત રહી આ લોકો મને મારે છે અને મારી નાખવા સુધીની ધમકી પણ આપે છે મારા ઉપર ખોટા કેસ મારી વાઈફ પાસેથી કરાવ્યા હતા મારા ઘરે આવીને મમ્મી પપ્પા અને બહેનને ધમકી આપે છે હવે મારામાં હિંમત નથી મને મરવા સુધી મજબૂર કરી હું હારી ગયો છું નરેન્દ્ર ઢોલિયા છે બનાવ જયદીપે ચાર તારીખે દવા પીધી એ બીજા દિવસે અમે એની બધી અંત્યક્રિયા બતાવીને અમે એના વિડીયો એના ફોન તપાસતા અમને એમાંથી વિડીયો મળ્યા અને એની ગાડીમાંથી એક સુસાઈડ નોટ મળી એ જોતાં અમને ખબર પડી કે એની ગુરોબરની શીતલ અને એના મિત્રોએ ભેગા મળી અને એને શારીરિક અને માનસિક ત્રાસ આપેલો જે તેનાથી સહન ન થતો તેને આત્મહત્યા કરી કે એના સીતલ અને તેના મિત્રો દ્વારા એને કેવી રીતે હેરાન કરવામાં આવેલો એ બાબતે એને બધું એમાં લખેલું વિડીયો જે બનાવ્યો છે એ વિડીયો કેટલા બનાવ્યો છે ટોટલ એને ત્રણ વિડીયો બનાવેલા છે એક જે દિવસે અમે સુસાઈડ કરીએ એ દિવસમાં છે અને બે વિડિયોની પહેલા એ બે વિડીયો એવા છે ત્યારે પણ એને એટેમ્પ કરેલો પણ હિંમત નહીં થયેલી અને આ વિડીયો બધી જ વિગતો એને આપેલી છે કે કોણ કેવી રીતે હેરાન કરતું રહીને જતી પછી એ બંનેના પરિચય કેવી રીતે થયો તો વધારે ખ્યાલ નથી મને પણ બે હજાર ત્રેવીસ ત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના દિવસે એ લોકોએ મેરેજ કરેલા અને બે કે ત્રણ મહિના સાથે રહેલા પછી બંને પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે છૂટા થઈ ગયા અને એના વિડીયોસ અને બીજી બધી એના ફોનના રેકોર્ડિંગ જોતાં અમને ખબર પડી કે જે લગ્ન થયેલા હતા એ પણ શીતલએ બળજરૂપૂર્ક કરેલા એને ઇમોશનલ પ્લેકલ કરી એ જ્યારે શીતલ છે તે અહીંયા વિડીયો હતો ત્યારે પછી હા એ રોજ અહીંયા આવતી અને અહીંયા ઘરના લોકોને ધમકાવતી ઉપરથી પડી જઈને સુસાઈડ કરેલી સેવી રીતે ધમકાવતી એ સિવાય દહેજ અને એસોસીટીના કેસમાં તમને બધાને ફસાઈ દે છે એવી ધમકીઓ પણ આપતી અને આ બાબતે બે હજાર ચોવીસ જૂન મહિનામાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ થયેલી છે